Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે ચાતુર્માસ પણ ચાલી રહ્યો છે, શ્રાવણ મહિનો ચાલુ રહ્યો છે, આઠમ પણ આવે છે અને અગિયારસ પણ આવે છે. તો આપણે આ રીતે તહેવારોમાં ઉપવાસ પણ કરતા હોઈએ છીએ, પણ દર વખતે આપણે એકને એક વસ્તુ બનાવતા હોઈએ છીએ, કારણ કે આપણને કોઈ નવી ફરાળી રેસીપી મળતી જ હોતી નથી. અત્યારે બજારમાં તો ઘણી બધી રેસીપી મળે છે ફરાળી, પણ આપણને એમ થાય કે આપણે કોઈ ઘરે પણ એવી રેસીપી બનાવીએ જે આપણને કંઈક નવું શીખવા પણ મળે અને આપણે નવું રેસીપી ફરાળી ખાઈ પણ શકીએ. તો એવી જ એક રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું, જેના માટે એક વાટકી મોરૈયો લેશો ને તો પણ તમારી આખી ડીશ ભરાઈ જશે, એવી રેસીપી બનીને તૈયાર થઈ જશે. તો ખૂબ નાની એવી રેસીપી છે અને તમને જબરજસ્ત પસંદ આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે એક વાટકી મેં મોરૈયો, કે જેને આપણે સાંબો પણ કહીએ છીએ, એ લીધો છે અને અડધી વાટકી મેં સાબુદાણા લીધા છે. આ બંનેને આપણે પેનની અંદર એકદમ ધીમી ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે શેકી લેવાના, જેથી તેમાંનું બધું મોઇશ્ચર દૂર થઈ જાય. પછી તેને ડીશમાં કાઢીને આપણે ઠંડા કરી લેવાના અને પછી આપણે મિક્સર જારની અંદર લઈને આ રીતે આપણે તેનો લોટ દળી લેવાનો. તો ફરાળી લોટ છે એ આપણો ઘરે જ તૈયાર થઈ જાય છે. હું તમને સ્પષ્ટ રીતે વિડીયોમાં બતાવી રહી છું કે ખૂબ જ સરસ આપણો લોટ છે એ ઘરે જ બનીને તૈયાર થઈ જતો હોય છે. આપણે બહારથી જે લાવતા હોઈએ છીએ તેમાં કોઈ ખાતરી પણ હોતી નથી કે ફરાળી જ લોટ છે અને ખૂબ મોંઘો પણ મળતો હોય છે. જ્યારે એ જ લોટ ઘરે છે એ આપણે સસ્તામાં અને એકદમ શુદ્ધ ઘરે બનાવી શકીએ છીએ. તો તે લોટને મેં છે એક વાસણની અંદર કાઢી લીધો છે. હવે એ જ મિક્સર જારની અંદર મેં થોડાક આદુ મરચાં, એક નાની ચમચી આખું જીરું અને સાથે સાથે થોડાક મેં તેની અંદર અડધી વાટકી જેટલા શેકેલા શિંગદાણા લઈ લીધા છે અને તેને પણ આપણે કોઈ પણ વસ્તુ બીજી ઉમેર્યા વગર આ રીતે વાટી લેવાના. હવે આપણે જે ફરાળી લોટ તૈયાર કર્યો છે તો તે મેં એક વાટકી ભરી લીધો છે અલગથી, બાકીનો જે છે વધારાનો એ આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો એક વાટકી આપણે જે લોટ લીધો છે તેનાથી ત્રણથી ચાર વ્યક્તિને આરામથી આ farali recipe થઈ રહેશે, એટલી તેમાંથી રેસીપી બનીને તૈયાર થઈ જશે. હવે તેની અંદર આપણે એક વાટકી દહીં પણ ઉમેરી શકીએ છીએ અને દહીં ના હોય તો આપણે તેની અંદર એકથી દોઢ વાટકી ખાટી નહીં એવી છાશ ઉમેરી શકીએ છીએ. જરૂર મુજબ તમારે પાણી ઉમેરવું હોય તો પાણી ઉમેરીને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આ રીતેની પેસ્ટ તૈયાર કરી લેવાની. આપણે ધ્યાનમાં એટલું રાખવાનું છે કે આપણે જે કંઈ પણ ઉમેરીએ એ જરૂર મુજબનું જ ઉમેરવાનું છે. જો વધારે પડતું ઉમેરીશું તો આપણું મિશ્રણ છે એ બરાબર નહીં બનશે અને તેને કારણે આપણી રેસીપી છે એ પણ બરાબર નહીં બનશે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેની અંદર આપણે ઝીણી સમારેલી કોથમીર ધોઈને ઉમેરી દેવાની. સાથે સાથે અહીં મેં એક મીડિયમ સાઇઝનું બટેટું છે કાચું, તેને પણ મેં આ રીતે છીણી લીધું છે, તો તે પણ આપણે ઉમેરી દેવાનું. બટેટાની જગ્યાએ તમારે છીણેલી દૂધી ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. હવે આ દરેક વસ્તુને સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું. તો મિશ્રણ આ જ રીતેનું થવું જોઈએ. જો આનાથી વધારે કઠણ થઈ જશે તો પણ આપણી રેસીપી બરાબર નહીં બનશે અને જો મિશ્રણ ઢીલું થઈ જશે તો રેસીપી બિલકુલ નહીં બનશે. એટલે આપણે પાણી કે છાશ કે દહીં જે કંઈ ઉમેરીએ એ એકદમ જરૂર મુજબ જ ઉમેરવું. હવે અહીં મેં તેની અંદર થોડોક એવો ઈનો ઉમેરી દીધો છે. ઈનો ઉમેરીને હલાવીને અપ્પમ માટેના સાધનમાં થોડું થોડું આપણે તેલ અથવા તો ઘી જે આપણને અનુકૂળ આવે તે આપણે ઉમેરીને તેની અંદર આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે તે ચમચીની મદદથી આપણે તેની અંદર મૂકતા જવાનું છે. અને મુકાઈ જાય પછી આપણે ઢાંકણ બંધ કરીને તેને ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર તૈયાર થઈ જવા દઈશું. પછી આપણે તેને ચડી જાય એટલે બીજી સાઈડ આપણે ફેરવી લેવાનું અને તે વખતે પણ જો આપણે ઘી કે તેલ ઉમેરવું હોય તો આપણે ઉમેરી શકીએ છીએ અને ના ઉમેરવું હોય તો પણ ચાલે. તો આ રીતે લગભગ કહેવાય ને કે સાતથી આઠ મિનિટમાં આપણા અપ્પમ છે એ બનીને તૈયાર થઈ જાય છે. તો એક બેચ તૈયાર થઈ ગઈ છે, બીજી બેચ પણ મેં તૈયાર કરવા મૂકી દીધી છે અને તે પણ આપણી ખૂબ સરસ રીતે ચડી ગઈ છે. તો કહેવાય ને કે ફક્ત એક વાટકી આપણે મોરૈયો છે કે પછી આપણે સાબુદાણા છે એમાંથી ઘરના બધા સભ્યો માટે બનીને farali recipe તૈયાર થઈ જાય છે. અને હજી પણ મારું થોડુંક મિશ્રણ હજી બાકી છે. તો ગરમા ગરમ ઉપવાસમાં ખાવાની મજા આવી જાય એવી આ રેસીપી તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. તમે તેને ફરાળી લીલી ચટણી કે સોસ સાથે તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મને આશા છે કે તમને મારી આજની રેસીપી જરૂર પસંદ આવી હશે. રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.